ગણપતિ બાપ્પા.
મોર્યા. લાડવા બાય the way ready થઈ ગયા છે. અમને મૂકીને જતા રહ્યા છોકરાઓ, એવું કહેજો.
મને કોક ને કોક ગિફ્ટ જ કરતું હોય છે. લાયન કે ટાઈગર નીકળી જાય ને, મારા પૈસા વસૂલ.
આપણી કાર આગળ આવી ગયું.
અત્યારે ફૂલ પવન છે ને બધા જો ઉડવા લાગ્યા. આવા વેધરમાં તને વાળ ઉડવાનું પડી ગયો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજની મોર્નિંગ તો કંઈક ખાસ જ છે અમારી, એટલી સરસ છે અને બ્યુટીફુલ મોર્નિંગ સાથે જો ભગવાનની આગમનની તૈયારી થઈ ગઈ છે. અહીંયા આટલું સરસ ડેકોરેશન થઈ ગયું છે અને હવે અમે બધા રેડી થઈ ગયા છીએ સવારમાં મસ્ત કુર્તામાં ને એમાં
જો દેવંગ, પ્રાંશુ, શેલ્વી, હું
એકદમ મસ્ત બધા રેડી થઈ ગયા છે.
અને આ બાજુ અમારા જય વીરુ.
જય વીરુ સરસ કુર્તામાં રેડી. જય વીરુ,
જય શ્રી કૃષ્ણ બોલી
જય
આમ જુઓ.
દો.
શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
ગણપતિ દાદા મોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા.
જો લાડવા બનાવે છે બાકી મસ્ત.
અરે વાહ! અને જો અહીંયા બધું રેડી થઈ ગયું છે, ભગવાનના ભોગ ધરાવવાનો હોય એના માટેનું. જો ગણપતિ બાપાને આગમન થઈ ગયું છે. ઢોલ નગારા તો લઈ આવ્યા નહીં છોકરાઓ? એટલે હું થાળી લેતી આવું.
ચાલો. ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા. મોર્યા.
ગણપતિ બાપ્પા.
મોર્યા.
જો
શું કરવાનું?
તો તમે ગણેશ આમ ઝૂમ ઇન આમ કરો, પછી એ પાછળ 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 આમ બધું આમ બતાવવાનું.
એવી રીતે વિડીયો ઉતારવાનો.
આ રવિવારે છે ને વિસર્જન અમે કરીશું દાદાનું, તો જે પણ અહીંયા અરાઉન્ડ રહેતા હોય ને ફ્રી હોય તો હું ટાઈમ કહીશ, તો આવી જાજો બધા. અને ઘરે જ કરીશું.
ડેલી દર્શન કરવા આવવું હોય
અને હા, દર્શન કરવાને એમાંય કોઈને આવવું હોય તો સાંજે અવેલેબલ હશું અમે બધા ઘરે, મીન્સ એટલે સવારમાં તો સવારે આઠ વાગ્યા સુધી તો હોય જ ઘરે, તો સવારમાં આવી શકો છો.
તો સાંજે હોય.
જો કોઈના દર્શનની ઈચ્છા હોય દાદાની તો આવજો બધા ઘરે, બધા મોસ્ટ welcome છે અમારા ઘરે.
એવું હશે તો આરતીનો ટાઈમ કહીશું, એ ટાઈમે આવવું હોય તો એ ટાઈમે બી આવશે.
હમ આરતી આપણે અરાઉન્ડ એઇટ જ થશે, એઇટ કે એઇટ થર્ટી અરાઉન્ડ.
શેલ્વી, તું શું કરે છે બેટા?
આરતી થઈ ગઈ.
આરતીની થાળી રેડી કરે છે.
તમે રેડી કરો છો થાળી?
ભોગ ભગવાનનો.
ભોગ, ભગવાનનો ભોગ રેડી કરો છો?
જો લાડવા બાય the way ready થઈ ગયા છે, ગઈકાલે કરી નાખ્યા હતા. અને આ વખતે છે ને દાદાની એવી ઈચ્છા હતી કે આ છોકરાઓના હાથે દાદા લાડવા જમે. હું રેડી કરીને ગઈ હતી પણ એ લોકોએ બનાવી નાખ્યા હું ઘરે આવીને ત્યાં સુધીમાં.
એમના હાથનો ટેસ્ટ આજે કરશે ને?
હા, એમના હાથે.
દાદાને છે ને ગુંદરવાળા નહોતા ખાવા.
એટલે હા, હું હોત ને તો હું બનાવત એટલે. બધા જો નોર્મલ ડ્રેસમાં આવી ગયા પાછા કુર્તામાંથી, બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છે. અને પછી અમારા લોકોને જવાનું છે વબન સફારી પાર્ક આજે.
હમ છોકરાઓને હવે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે નહીં શેલ્વી?
બ્રેકફાસ્ટ
પ્રાંશુ?
એ વિજય સમારંભ ગોઠવીશું,
બે દિવસ જ છે હવે.
હા
વિજય સમારંભ ગોઠવીશું. સારું એવું.
પ્રાંશુ, તું મિસ કરીશ પછી?
પ્રાંતુ તો રોશે.
રોઈ બી લઈશ.
રોઈ બી લઈ છે, મારે રોવાનું ક્યાં લેવા જવું કે ને?
રેડી?
રેડી, ચલો હવે.
ચલો, હાલત તો જો આપડી.
અમને મૂકીને જતા રહ્યા.
અમને મૂકીને જતા રહ્યા છોકરાઓ, એવું કહેજો.
તમને મૂકીને વયા જી વયા ગયા અમે લોકો.
એટલે જ હું પરેંગ પરેંગને એટલે જ હું કહું છું કે સેવન સીટર લો.
ઘરમાં આવડા મોટા બેઠા તો છે, હવે લઈ લો પેલા. એ હું જ લઈશ.
તોય નો આવે, કેમ કે જોબ છે બપોરે.
સારું, ચલો હવે.
ચાલો, હવે વોબન સફારી જવા નીકળીએ છીએ. અમે બહુ વધારે લેટ થઈ ગયા. હવે આને શું રહી ગયું?
કેબલ અમારો લઈ લઈએ જસ્ટ ઇન કેસ, તમારા જ છે બે એટલે.
દેવમને જો ગાડીમાં એને બુક તો વાંચવાની જ હોય અને કેયુરનો ફોન તમારા મોબાઈલમાં આવ્યો હતો.
દેવ, તને હેટ લેવી હતી?
અત્યારે ફરીથી કેયુરનો ફોન આવી રહ્યો છે આના ભાઈનો.
એ મને કરતો બીજા મને કહેશે બેન તારે.
લો પકડો. વાત કરી લો. ટાઈમ જ ના, વહીવટ બહુ હોય ને, વહીવટ બહુ હોય નહીં તુષાર?
ચાલો, અમે લોકો જો મોટરવે ઉપર પહોંચી ગયા છીએ હવે. અને અહીંયા જો પરેંગે તો આજે આ ગોગલ્સ કેમ પહેરો જ છો તમે? પરેંગ, મજા આવે છે આમાં?
આ મને નીરવે ગિફ્ટ કર્યા છે.
બાય the fast track ના છે ને?
ઇન્ડિયાથી.
બહુ જ મસ્ત છે.
મેં એને એક વખત પહેર્યા હતા ને તડકામાં, તો મને બહુ કમ્ફર્ટ લાગ્યા.
હા
પછી જ્યારે એને આપતો હતો ને, મને જીવ નતો ચાલતો કે હું એને આપી દઉં, કેમ કે બહુ મને કમ્ફર્ટ લાગે તડકામાં, આમ આંખ એકદમ કમ્ફર્ટ રહેતી હતી.
હા રિયલી? હા
પછી મેં એને કીધું મારા માટે સેમ આવા મંગાવી આવજે, તો મારા માટે લઈને આવ્યો.
બહુ મસ્ત છે ને? સરસ.
મસ્ત છે, બહુ કમ્ફર્ટ છે.
બાય the way, મને તમારો વોચનો આ બેલ્ટ બહુ ગમે છે, ગ્રીન કરતા સારું લાગે છે.
મને કોક ને કોક ગિફ્ટ જ કરતું હોય. જો ચશ્મા ગિફ્ટ કર્યા, આ ટી શર્ટ શેલ્વીએ ગિફ્ટ કરી, ઘડિયાળ તે ગિફ્ટ કરી.
તો મારે કારમાં બેસે ને એટલે અમારે સુવાનું જ કામ.
આપણે છે ને અંદરથી અપેક્ષા એક મેપ લઈ લેજે કાઉન્ટર ઉપરથી, તો આપણને ખબર પડે આપણે કઈ જગ્યાએ છીએ.
હમ હા ઓકે, વોબો.
જય welcome to Husborne Crawley historic village. Historic village. Pranshu, get up.
જોવાનું હોય બેટા.
સુઈ ગયો તો પ્રાંશુ?
હા, દેવમ શું કહેતો હતો આજે મોર્નિંગમાં બેટા, આપણે જ્યારે ભગવાનને પ્રે કરતા હતા, ગણપતિ દાદાને, ત્યારે?
જ્યારે આમ એલિફન્ટ આવે ને તો પછી જય શ્રી ગણેશ કહેવાનું.
ઓકે, હમ
હમ અને જ્યારે મંકી આવે તો હનુમાનજી.
ઓકે.
અને મને એવું લાગે છે કે પબ્લિક કોઈ નહીં હોય ચાલુ દિવસમાં, એટલે આપણે ઓછા હશું તો મજા આવશે.
મને એવું જ લાગે છે.
હમ
તો પછી આપણે જઈશું એવું તો નહીં હોય ને આખા
ના ના, એવું ના હોય,
તો
પેલામાં?
હોય ઘણા લોકો હશે, ઘણા લોકો હશે.
ડેડી ડેડી તો પછી ટ્રાફિક ના હોય, સારું કહેવાય.
કારણ કે આપણે ઇલેવન નો ટાઈમ હતો, આપણે ઓલરેડી પર ઇલેવન ફોર્ટી થઈ ગયા છે.
એના ઇલેવન પછી તમે ગમે તે ટાઈમે જઈ શકો, એવું નથી.
આફ્ટર આફ્ટર મમા ગઝેલ છે તો
ગઝેલ, ગઝેલ
શું કહેવાય દેવમ?
Gazelle is a type of deer.
Deer છે, ઓકે.
ડિયર બેઠા છે,
આપણને જ બધા જોવે છે.
એવું લાગ્યું તને પ્રાંશુ?
બધા આપણને જ જોવે છે.
હમ ખબર પડી કે યુટ્યુબર આવી ગયા.
એ એ વિચાર એ વિચારતા હશે આ કયા પ્રાણી આવી ગયા આમાં.
આ કયા પ્રાણી?
કયા એવું કહેતા હશે, કયા યુટ્યુબર આયા.
Daddy, હવે ડેડી ડેડી હવે ખબર હવે.
ઓય ડિયર, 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 ડિયર,
ઓ જો દેવમ, કેટલું ઊભી રાખો પરે, ઊભી રાખો એક મિનિટ, કોઈ નથી પાછળ.
હેલો.
આવશે હમણાં, જો ભાગી ગયું.
એ ભાગી ગયું ડિયર, ડિયર ભાગી ગયું.
એ ભાગી ગયું જો.
એનું નાનું બચ્ચું હતું પેલી બાજુ.
એ લુક,
વાવ, કેટલું ક્યુટ છે જો દેવમ.
વાવ.
દેખો, મે બી બેક સાઈડ
ચલો, તો ફાઇનલી અમે ક્યુમાં આવી ગયા છીએ. હવે અમને એવું હતું કે ભીડ નહીં હોય, પણ છે એમ તો.
મારા પૈસા ત્યારે જ વસૂલ થશે જ્યારે મારી ગાડી આગળથી લાયન કે ટાઈગર નીકળી જાય ને, મારા પૈસા વસૂલ.
ઓકે.
આમાં ખબર છે તમે લાઈક ઓરિજિનલ સફારી જે સાઉથ આફ્રિકામાં જાઓ તો જીપ ઉપર જઈને બેસી જાય.
જે જીપમાં બેસાડી.
આઈ નો.
રિસ્કી કહેવાય, એ રિસ્કી કહેવાય.
ના ડેડી, આફ્રિકામાં એવું કરો પ્લીઝ.
અહીંયા પેંગ્વિન છે.
I think so.
હશે બેટા.
હશે.
ચલો, અહીંયા અમારી ટિકિટ ચેક થાય છે ટિકિટ વિન્ડોમાં અને પછી અમે એન્ટ્રી લઈશું અંદર સફારીમાં.
સ્પેસ રાખવાનું.
ઓ વાવ, જો જો શેલ્વી, આગળ જ સાવ. આપણે આ આવી રીતે ઊભા રહી જાય એટલે આપણે ઊભું રહેવું પડે પછી. મસ્ત દેખાય જો ઝીબ્રા. પણ ઊભી રાખો ને.
હા હા લે.
Mama, there's an animal that was de-extinct. Hmm? Half zebra, half horse.
જોઈ લો ઓસ્ટ્રીચ. અને અને ઈંડા બહુ મોટા હોય ને?
હા, એનું અંડા બહુ- Daddy,
ઓલા બહુ થીક હોય છે.
ત્યાં સુધી દેખાય?
it's like the biggest, biggest bird egg.
અમુક તારી બાજુ આવશે એટલે.
આ જો અંદર હિપ્પો છે કે I don't know શું છે, બેસી ગયેલું છે.
એ કેયુર, કેયુર, એ કેયુર મામા, કેયુર મામા જો દોડે.
શું કીધું? કેટલા જબરા છે કેયુર મામા વાળા. મેં તો કીધું ક્યાં આવું બોલવા મળે અચાનક કેયુર કેયુર તો.
જો કેયુર ને પાંખો છે, જો જલ્દી જો, ઉડે ઉડે. કેયુર કે બસ.
મારે એવું કઈ બોલવું
રાઈનો, રાઈનો.
રાઈનો આવ્યો, જો રાઈનો આવ્યો.
આ જો સામે દેવા.
આ બાજુ લઈ લો ગાડી. ઉભા રહો, ઉભા રહો, વેઇટ કરો.
ઓ.
મમા, હવે બહુ રેર છે રાઇનો હવે. There's only like a few in the entire world.
એવું છે? એટલે શું દેવા, તો મને નહીં ખબર.
It's a type of uh, deer.
Okay. આ શું છે બોલો છોકરાઓ?
ગઝલ, ગઝલ જ છે, ગઝલ.
ગઝલ નહીં.
અમે ગઝલ કહીએ રે, પછી આપણે ગઝલ.
હા.
ગઝલ.
આજે જો ગણેશજીનો તહેવાર છે અને આપણે અહીંયા એલિફન્ટ
જય શ્રી ગણેશા.
જય શ્રી ગણેશા.
ચેસમાં.
અરે એને જો.
જો એને, જો એનું કેવું મસ્ત કરે છે જો.
એનો પગ.
સૂંઢ એની કેવી સરસ કરે છે. જો.
એમાં હશે કંઈ ખાવાનું કદાચ.
ખાવાનું.
ના ડેડી.
પ્લે કરવાનું હોય એમનું પરે.
મમા, એ લોગ છે ને, એ રોલ કરી સીધું, પછી એનો પગ એ મૂક ઉપર આમ રાખી દીધું, પછી એ પ્લે કરે છે.
હા બેટા. હા. હે, જો કેવું સરસ પ્લે કરે છે.
Let's go.
એમના પગ નીચેથી સોફ્ટ હોય.
તમને ખબર કેટલું રાઇનો કેમ આટલું બધું છે એની?
અહીંયા આટલું બધું છે.
દેવમ, કેટલા એનિમલ્સ જોયા અત્યાર સુધીમાં?
Rhino, gazelle, zebra, giraffe, Elephant,
હમ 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 elephant. હા, ડિયર આપણે તો એન્ટ્રન્સમાં જ જોયું ને?
ઓસ્ટ્રિચ.
ઓસ્ટ્રીચ, યસ. ઓ મા વાહ, હવે લાયન.
હવે જે આવે છે ને.
એ મારું ફેવરેટ છે.
ઓ my God, અહીંયા તો વિન્ડો બંધ જ હશે કમ્પલસરી પરે.
જુરાસિક પાર્ક નો ડોર ખુલ્યો છે હવે.
હા, જો અહીંયા. ઓ યસ, જો ત્યાં છે.
Oh my God.
હા.
આ લોકો અહીંયા જ ઊભા છે જો.
આ રહ્યું ઉપર, જો સૂતો છે જો.
ઉભા રહો, બેઠા રહો.
Oh my God.
Oh my God, પણ એ સુતેલું છે. એને કે ભાઈ ઊભો થા ભાઈ.
તને જોવા માટે પૈસા આપ્યા છે.
Yeah. So please can you wake up?
આ જો અહીંયા ઉભો રહ્યો.
ક્યાં?
ઓલો.
સફારી વાળા નજીક કેટલા ઊભા છે. ફોન મારો.
ઊભો થઈ જાય.
અહીંયા જો આ બધા એનિમલ્સ છે ને ઓપન જ છે, કેજમાં નથી. નોર્મલી આપણે અમદાવાદમાં કાંકરિયા છે ને, એમાં બધા કેજમાં હોય બધા પ્રાણીઓ. અહીંયા જો સાવ નથી. જો અહીંયા સામે છે. દેવા.
Oh,
વાવ, કેટલો બિગ છે જો.
એ અહીંયા જ આવશે, અહીંયા જ આવશે.
ઊભી રાખો ને થોડી વાર કાર પર.
હા, અહીંયા જ આવશે.
Okay, Daddy, don't.
Oh my God, આપણી કાર આગળ આવી ગયું. ઓ my God.
એ હા.
ઉપર નો ચડી જાય.
બેસી ગયું.
હવે
અલા, આપણી ગાડી નહીં, મારી ગાડી તો નહીં.
બીજી આવી જો.
ઓ, જો દેવા, અહીંયા આવ્યું નજીક જો.
Oh my God.
સાવ નજીકમાંથી ગયું, કેટલું મસ્ત દેખાય છે.
God. Bear thank
કેટલા છે બે? વન ટુ થ્રી છે. હજી પણ આગળ પણ જો રસ્તા ઉપર જ છે.
ત્યાં દેખાય.
દેવમ શું કહે છે? I can't believe it M.
I can't believe it. Bear in your ગાડી.
આટલું નજીક નહીં ગાડીને પર શું કરીને ગયું બેર આપણી ગાડીને?
પગે લાગીને.
પગે લાગીને ગયું.
I mean આમ અડી આમ આમ પોર સાથે આમ. મમ્મા લુક, પ્રિટેન્ડ કે મારો હાથ એ બે પોર હોય, આમ કરી પછી આમ.
હમ.
આપણી ગાડી તરફ જ આવે છે.
કોણ આ બે કેમ આવે છે શેલ્વી?
ખાખરા ને ભાખરવડી ને ચવાણું ને એવું બધું છે.
એટલે અહીંયા આવે છે ને.
થોડુંક આગળ.
વાવ, આપણે તો ફરી વાર આજ આ એકદમ નજીકથી જોવા મળી ગયું. આ રીતે ઊભી રાખો.
મને લાગે આપણી ગાડીની સુગંધ આવતી હશે ને, ગાડીમાંથી ખાવાનું છે એટલે જ આવી છે.
સામે જ આવે છે પાછું.
સાવ નજીક આવી ગયું છે. બહુ બધા છે.
હા, don't worry Deva.
Devam એ જતા નહીં રે, don't worry. Devam તો જો કેટલો એક્સાઇટેડ છે.
એથી ઉચકી જતો બહાર.
દેવમને બહાર મૂકી દેવું જ પડે.
Then I will cross the road in that there. Faster than you.
જો આવી રહ્યા, સામે જ દેખાય જો બેઠા.
હા, બહુ બધા છે અહીંયા તો લાયન.
આ બાજુ ક્યાં હોય તો જોજો.
Do not get out of your vehicle. Sound your horn if you are like in danger. Kind of. I think
નથી.
કેમ ફિમેલ લાયન જ છે?
Because female lions બહુ આમ શાંત હોય. Uh, male lions- Huh?
accept કરી લીધું ને? Always female always શાંત જ હોય. એક્સેપ્ટ કરી લીધું ને? Male they are always naughty.
No, No, lions. Lions. I'm talking about lions, not people.
હા mummy, there you go. Wow.
Video.
અહીંયા વિન્ડો ખોલાશે ને તમે?
નહીં, વિન્ડો નહીં ખોલાય.
અહીંયા સ્ટ્રિક્ટલી ના પાડેલી છે, don't open.
ની આગળ નહીં આવ્યો.
જો દેવ.
અને કેપ્ચર કર એમ કહું.
જો આ જોઈ લો.
વાવ, બધા એક સાથે જ આયા પાછા.
શું કે શેલ્વી, બોન થાય?
ઝેબ્રા બોર્ન થયું હોય ને નવું બેબી, ત્યારે એને હજી એની નેક લાંબી હોય ને એટલે એને એડજસ્ટ થતા બહુ વાર લાગે, તો ઈ પડી બહુ જાય ત્યારે.
લો.
હા, બેલેન્સ નહીં રહેતું હોય ને.
હા, એ- એને ફાવે જ નહીં ચાલતા.
નીચે.
કેટલું નજીક આવ્યું ને, કાર આગળ જ સાવ.
હમ વાવ.
વિન્ડો બંધ કર દો.
બધા બહાર આવશે.
ઓ પરે રસ્તા ઉપર આવ્યું જો. અરે વાહ દેવમ, જો જલ્દી આ વચ્ચે.
આપણે ફ્રીમાં દેવા અમને વાંદરા જોવા મળે અને તમને અહીંયા ગાડીમાં બેસાડીને દેખાડવા પડે.
ઓ, કેટલું ક્યુટ છે.
એ બાધે જો.
ઝઘડે જ જો દેવમ અને પ્રાંશુન જેમ.
Two little monster.
જય શ્રી હનુમાન. ક્યાં બેઠું છે?
આ રહ્યું જો આગળ.
હા, સાવ નજીક છે ને.
હમ.
પણ અહીંયા આઈબ્રો બતાવો તો.
હા, બ્યુટિશિયન ના બધાના આઈબ્રો જોવા મળે બધી બધી જગ્યાએ આઈબ્રો જાય રહી હઈ.
હવે જો મંકીના લોકો ફીડ કરાવે છે એટલે મને લાગે એનો લંચ ટાઈમ થઈ ગયો છે. કે દોડીને જાય બિચારા, બધા ભૂખ્યા થયા હોય ને એટલે.
આ ગાડી કાર પાર્ક અહીં આવી ગયું છે. હવે આપણે કાર પાર્ક કરીએ પછી આપણે લંચ કરીએ સૌથી પહેલા તો, અને પછી આપણે ફૂડ સફારીનો આનંદ માણીએ, તમારી સાથે શેર કરીએ આપણે ફૂડ સફારી.
અને પછી વોક
ચલો, થાકી ગયા નહીં બેસી બેસીને?
ના ના, મજા આવી જવા.
મજા આવી ગઈ. ગાડી જો માટી માટી વાળી થઈ જવાની છે. હવે આપણે થોડુંક પેટ પૂજા કરી લઈએ.
ડેડી, સ્કૂલ ટ્રીપમાં છે ને આપણે ફોરેસ્ટમાં ત્રણ માઇલ આપણે વોક કરી અને આપણે એનિમલ્સ
હમ
સારું છે ને, લઈને આવી છું તો. ચાલો, અમે લોકો છે ને હવે લંચ કરી લઈએ અને અહીંયા જો સામે જ બોટ રાઇડિંગ છે. હવે અમારું કાર સફારી પૂરું થઈ ગયું છે. હવે અમારું ફૂડ સફારી પછી અમે એક્સપ્લોર કરીશું, પહેલાં લંચ કરીને. અહીંયા જો કેટલું સરસ મજા આવે એવું છે. આવો.
પછી આપણે વોક કરી ત્રણ માઇલ ફોરેસ્ટમાં અને આપણે ડક્સ આપણે જોઈ દો, ગૂસ.
ઓ, ડકી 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 આયા, ડકી ડકી.
એ ખાવા તો નહીં આવે ને?
ડકી ડકી.
આ પર્પલ. હા, કેટલા મસ્ત દેખાય અંદરથી, હે ને?
ઉડે નહીં હો છોકરાઓ.
બેસી જાઓ.
અત્યારે ફૂલ પવન છે ને બધા જો ઉડવા લાગ્યા.
બહાર એટલો બધો પવન હતો ને કે અમે અંદર કારમાં આવી ગયા હવે પાછા. આમ તો જો વાળ ને બધું ઉડી
એનિમલ નું શું થશે?
યાર, આવા વેધરમાં તને વાળ ઉડવાનું પડી ગયો.
અરે ના, હવે એવું નથી, વાળ વાળ આખા પેલા થઈ ગયા હતા કોને, એટલે એ તો મને ખબર જ છે મેસઅપ જ થવાના છે, પણ થોડા પેલા ઊંઘીને ઉઠ્યા ને એવું લાગતું હતું વાળ.
દેવમ, કયા કલરની બોટમાં આપણે બેસવું છે? પિંક, ગ્રીન?
ગ્રીન, ડ્રેગન વાળી.
ડ્રેગન વાળી.
હા, so I don't really mind.
અને એક- એક વ્હાઇટ કલર પણ છે. કયો કલર?
બ્લેક કે પેલો?
Black, green, white.
I like black. પેલું ડ્રેગન વાળી ને પેલું બ્લેક વાળી સ્વાન.
એમાં બેસવું છે?
જો અંકલ કે
અચ્છા, મેઇન વસ્તુ એ છે કે પેડલ કોણ મારશે? બસ, તો હું શાંતિથી બેસીશ.
આપણે એક બોટમાં જવાનું છે.
ના ના, આપણે બે અલગ અલગ જઈએ છીએ.
અલગ અલગ બોટ કરવી છે તો મારે તો પેડલ
તો તમારે તમારા બોટમાં મારવું પડે.
તો હું દેવા મારશું, તમે પાછળ બેસી જાજો, એવું કરો પરેંગ.
મારવા જ પડશે. ના ભાઈ ના, હું પેડલ મારીશ.
પાછળ વાળાની મારવું તો પડે જ છે.
હવે તો
મારવું પડે.
પણ માસાને પાછળ બેસાડવા જો, હું દેવમ આગળ બેસી, એવું કરી પરેંગ.
હા, તો એવું કરો, તમે બંને આગળ બેસો, હું પાછળ બેસું.
એવું કર. અમે જો બોટ રાઇડિંગમાં આજે અમે ત્રણેય સાથે છીએ. લાસ્ટ ટાઈમે બોટ રાઇડિંગ કર્યું હતું હાઈડ પાર્કમાં, ત્યારે પરેંગ હોલીડેમાં હતા, મેં અને દેવમે કર્યું હતું. દેવમ તો જો વાવ કેટલો મસ્ત બેસી ગયો છે.
દેવમ જો એન્જોય કરે શાંતિથી.
મજા આવે છે,
દેવમને પેડલ કરો તો ને દેવમ બે હેવી છે હો બેટા.
એકદમ રિલેક્સિંગ લાગે છે.
ના, ડેડી કહે છે કે you can't stand up.
Yeah
hmm I know.
If you're in the boat, you can't stand up.
I know બેટા, you can't. જો શેલ્વિન પ્રાંશુ બંને.
ભગાવ
આવ my God, અમે બોટિંગ કરીએ છીએ અને વરસાદ શરૂ થઈ ગયો છે. અમને એવું હતું કે વરસાદ નહીં આવે.
પતિ, ભગાવ ભગાવ ભગાવ.
My God,
આ લોકો જો ક્યારના સ્ટ્રગલ કરે, લેન્ડિંગ બરાબર થતું નથી.
Hello.
બધાને હલો કરે ને એવી રીતે લાગે છે, બધા બાજુ મોઢું પેલું કરીને.
તાર કરવું હલો એને?
ના ના, હું દૂરથી હલો કર દઉં.
જવું તારે અંદર હલો કરવા? હાય હલો કરવા.
ઓ બીજું આવ્યું.
Lemurs. I like to move it, move it.
I like to move it.
મસ્ત લાગે છે. આ લોકો એવું કહે છે કે કાંગારૂ છે ને આપણા જેટલું ઊંચું હોય ઓસ્ટ્રેલિયામાં.
હા, ઓસ્ટ્રેલિયામાં.
અહીંયા તો એટલા મોટા નથી પણ નાના નાના. જો આ ખાય છે શું?
Bison છે.
બાયસન છે ને?
નાઈસ છે અહીંયા તો, જો બધું મજા આવી ગઈ. વાદળ એકદમ ઘેરાઈ ગયા છે. અમને એમ છે કે ધોધમાર વરસાદ આવશે. એની અમે ઓલમોસ્ટ બધું એક્સપ્લોર કરી લીધું છે આમાં સફારીમાં. ફૂડ સફારી પણ અમે કરી લીધું, કાર સફારી પણ કરી લીધું, બોટ રાઇડિંગ પણ અમે કરી લીધું અને હવે અમે લોકો જઈએ છીએ સોફ્ટ પ્લે એરિયા છે, એમાં મજા આવે એવું છે છોકરાઓને, મને ગમે એમાં.
આવતો લાગે.
અહીંયા જો સોફ્ટ પ્લે એરિયામાં તો બહુ મજા આવી. આ છોકરાઓએ મજા કરી, મેં મજા કરી.
પરસેવો પરસેવો થઈ ગયો દેવમ.
આમ જો
મજા આવી શેલ્વી? બે વખત ગઈ નહીં, બે કે ત્રણ વખત. અને પ્રાંશુ
મને તો આ સ્લાઇડમાં તમે અંદર તો ગઈ પણ બહુ ડર લાગે પર એટલો બધો ડર લાગે ને થોડી વાર.
હા હા ભાઈ.
એ પેલી સ્પિન વાળી હો, રેડ કે બ્લુ નહીં, સ્પિન વાળા.
હા
હવે ટ્રેન રાઈડ કરીએ.
હવે ટ્રેન બોટ રાઈડ ફરી વાર કરવી છે હજી.
ઓકે.
હા, મને ખબર છે.
અમે તો સૌથી પહેલા અહીંયા આવીને ઊભા રહી ગયા છે ટ્રેનની રાઈડ કરવા માટે.
કોઈ નથી.
બધું ઓલમોસ્ટ અમે એક્સપ્લોર કરી લીધું છે, છેલ્લું બાકી છે આ ટ્રેનનું. અને જોઈએ પછી પરેંગ હા પાડશે અમને તો અમે ફરીવાર બોટ રાઇડિંગ કરીશું, કારણ કે અમે ત્યારે જ્યારે કરવા ગયા ને ત્યારે વરસાદ અચાનક જ બહુ આવવા લાગ્યો હતો, એટલે ફટાફટ અમે બહાર આવી ગયા હતા. તને કરું છું બોટ રાઇડિંગ અગેન બેટા?
હા, મને પેડલિંગ કરવું છે.
I don't know.
Wifi છે.
એકદમ સરસ ક્લીન લાગે છે. ચલો ટ્રેન હવે આવી રહી છે. ચુચુ ટ્રેન, ચુચુ ટ્રેન.
જો બધા ટ્રેનમાં બેસી ગયા છે. કયા સ્ટેશને ઉતરવાનું છે?
આલ્પેટા સ્ટેશન.
આલ્બર્ટન સ્ટેશન.
અલ્પટેન તો નહીં,
અલ્પેટા નહીં, અલ્પેટા.
એ ક્યાં આવ્યું? કેનેડા?
અહીંયા તમને જોવા મળશે આ સ્ટેશન.
તો ટ્રેન હવે સ્ટાર્ટ થઈ ગઈ છે ફાઇનલી અમારી. બધા
જો ભાઈ, જો અહીંયા ટ્રેન છે ને થોડી વાર ઊભી રહી છે. આ કયું પ્રાણી છે? અલ્પેકા. કોઈ નથી જોયું, કોઈ દિવસ નથી જોયું. તે જોયું તું? નહીં જોયું ને તે કોઈ દિવસ? તમે જોયું છે? તમે જોયું છે? ઓકે.
એટલે અહીંયા જ જોયું છે ઇન્ડિયા કરે છે ને, નાના તો ક્યુટડા છે એકદમ. ચાલો, ટ્રેન રાઈડ કરી અને હવે ફરીવાર અમે બોટ રાઈડ રાઈડ કરવા જઈ રહ્યા છીએ અને આ અમારું છેલ્લી રાઈડ છે. પછી અમે ઘર તરફ પ્રયાણ કરીશું જવા માટે. હવે દેવાની ઈચ્છા હતી, મને જવું હતું, પણ પછી હવે અત્યારે એમ થયું નથી જવું, પણ દેવમ કે મમ્મા મને જવું છે, એટલે મેં તો ઓકે.
ટેક ઓફ કરે.
ટેક ઓફ કરો છો? કરો. હવે છે ને દેવમ અને પરેંગ બંને બેસી ગયા છે. હું આરામથી બેસી ગઈ છું પાછળ, કારણ કે દેવમને રાઈડ કરવી હતી એટલે અમે ફરીવાર આવ્યા છીએ.
અહીંયા મુકાય એવું નથી. બીજી વખત ફસાયા બેક ડ્રાઈવર્સ.
ચાલો, હવે છે ને ઘર તરફ અમે જઈ રહ્યા છીએ. બધાને મજા આવી ગઈ? મજા આવી તમને છોકરાઓ?
ખાલી લેન્ડિંગ પ્રોપર નથી થતું.
દેવામ? હે, બોટમાં નહીં, ઓવરઓલ કહીએ છીએ.
ઓવરઓલ મારી હા, મજા આવી, મજા આવી.
સફારીમાં મજા આવી બોટમાં આજે?
ખાલી.
ચાલો, વિડીયોને એન્ડ કરી દઈએ અને ફરીથી મળીશું. Bye bye. અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.